Parshottam Rupala ની જે ઉમેદવારીને લઈને અને જે રીતે એક બાદ એક વિરોધ થઈ રહ્યો છે, ત્યારબાદ Paresh Dhanani ને કોંગ્રેસે મેદાનમાં ઉતાર્યા છે. આપણી સાથે જે ધનસુખભાઈ, જે ભાજપના અગ્રણી નેતા છે. ધનસુખભાઈ, પરેશભાઈ ધાનાણી હવે લડવા આવવાના છે, આપ કઈ રીતે જુઓ છો?
ભારતીય જનતા પાર્ટી ને કોઈ ઉમેદવાર કોણ આવે છે કોંગ્રેસમાંથી એમાં કોઈ અમારે નિસ્બત નથી, કોંગ્રેસનો પ્રશ્ન છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા સજ્જ છે અને એટલા માટે કે અમે વિકાસનું મોટું ભાથું છે. છેલ્લા દસ વર્ષમાં નરેન્દ્ર મોદી સાહેબની સરકારે અનેક વિકાસ કામો કર્યા છે. એ રામ મંદિર નિર્માણની વાત હશે, ત્રણસો સિત્તેર કલમ હટાવવાની વાત હશે, પ્રધાનમંત્રી શૌચાલય આપવાની વાત હશે, પ્રધાનમંત્રી આવાસ યોજનાની વાત હશે, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની વાત હશે, આયુષ્માન યોજનાની વાત હશે, આવી અનેક યોજનાનું ભાથું છે. અને એના આધાર ઉપર
ધનસુખભાઈ, એ બધી યોજના તો તમે ઘરે ઘર સુધી પહોંચાડો છો, અમને ખબર છે.
હા, અને એટલા માટે કહું છું,
ધાનાણી ધાનાણી આવવાના છે, શું ફેર પડે? અન્ય ઉમેદવાર હોય સ્થાનિક અથવા તો આ Paresh Dhanani આવવાના છે, એનેથી શું ફેર પડે? ધાના ધાનાણી વિશે વાત કરો.
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પ્રત્યેક ઉમેદવાર છે અને સામે કોંગ્રેસનો કોઈ પણ ઉમેદવાર આવે લડી લેવા માટે સક્ષમ છે. એટલા માટે કે અહીંયા એકવીસ લાખ મતદારો છે, ઓગણીસો ચુંમોતેર બૂથ છે અને અમે ખાલી લોકસભા તો જીતી ગયા છીએ, પણ અમે પ્રત્યેક બૂથ જીતવાની લડાઈ લડી રહ્યા છીએ. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એક એક બૂથ જીતવા, ઓગણીસો ચુંમોતેર બૂથ જીતવાની લડાઈ લડીને અમે આયોજનબદ્ધ રીતે જઈએ છીએ. અને છેલ્લા એક મહિનાથી રૂપાલા સાહેબ ઉમેદવાર જાહેર થયા ત્યારથી ચાર લાખ ઉપરની ઘર ઘરની પરિચય પત્રિકા રૂપાલા સાહેબની પ્રત્યેક ઘરમાં આપી છે. ઝંડા ઝંડી ખેસ લગાવવાનો કાર્યક્રમ હતો. પાંચમીએ મોદી સાહેબનો પરિચય પત્ર, મોદી સાહેબનો પત્ર આપવાનો કાર્યક્રમ હતો. અને
પરેશભાઈ ધાનાણી એક સરસ ટ્વીટ કર્યું હતું, જવતલિયા જીવે છે, આ બાબતને આપ કઈ રીતે જુઓ છો?
પ્રત્યેક ઘર સુધી છઠ્ઠી એપ્રિલે ભાજપના સ્થાપના દિવસે ચાર લાખ ઘરો છે લોકસભામાં, પ્રત્યેક ઘર સુધી અમારો કાર્યકર્તા ઝંડી લઈને પહોંચાડ્યો છે.
પરેશભાઈ, અત્યારે પરેશભાઈ માટે અમારે ઇન્ટરવ્યુ છે. તમે ઘરે ઘરે જઈને પ્રચાર કરો છો, મેં કવરેજ કર્યું છે, એક પ્રચારનો આખો રાઉન્ડ તમારો પૂરો થઈ ગયો છે, એ બધાને ખબર જ છે.
ઇવન બે રાઉન્ડ પૂરા થયા છે, ત્રીજા રાઉન્ડ અમે શરૂઆત કરી છે.
પરેશ, હા, બીજો બીજો ત્રીજો જે હોય, પરેશભાઈ ધાનાણી આવે છે, એને કઈ રીતે?
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા રાજકોટમાં હોય કે સૌરાષ્ટ્રમાં હોય કે ગુજરાતમાં કે દેશભરમાં, કોઈ પણ વિપક્ષ પક્ષ હોય, કોંગ્રેસ કે અન્ય વિપક્ષ, એની સામે લડવા સજ્જ છે. એટલા માટે અમે કઈ છે કરીને દેખાડ્યું છે અને વિકાસ કામોની વણઝાર છે.
આક્રમક નેતા આવે અને સ્થાનિક નેતા હોય, શું ફેર પડે?
અનેકવાર ચૂંટણીઓ હારેલા લોકો અહીંયા આવવામાં,
એકવાર જીતેલા છે રૂપાલા સાહેબ સામે, એકવાર અમરેલીમાં જીતેલા છે, એ આપને ખબર છે. કદાચ હારી પોતે ગયા હશે, રૂપાલા સાહેબ સામે એકવાર જીતેલા છે.
હું એવું માનું છું કે પ્રત્યેક કાર્યકર્તા અમારો ઉમેદવાર છે ભાજપનો, અને સામે કોઈ પણ આવે એને લડી લેવા અને હરાવવા માટે સક્ષમ છે. હવે પછી પરેશભાઈ આવે કે અન્ય આવે, પરેશભાઈએ પણ હા હા પરેશભાઈ આવે કે અન્ય, હજી પરેશભાઈ પણ એમ કે છે કે હું જો વિચારું, આવું છાપામાં એમણે આપ્યું છે.
પરેશભાઈ નું નામ જ લેવાનું હતું અત્યારે એને એવું કીધું કે રૂપાલા સાહેબ રહેશે તો જ હું રહીશ, એટલે રૂપાલા સાહેબનું હજી કઈ ડાઉટફુલ છે?
એ કોંગ્રેસના લોકો મનમાં, એના કોંગ્રેસના મન કોંગ્રેસના નેતાઓના મનમાં અનેક ફણગા ફૂટતા હોય.
નહીં, એને એવું કીધું છે એટલે
એ રાત્રે અલગ સ્વરૂપમાં હોય, દિવસે અલગ સ્વરૂપમાં હોય અને અલગ અલગ સ્વરૂપમાં એ ફરતા રહેતા હોય, તો એમને દિવસ સ્વપ્નો આવે, એ એમની એમની દુનિયા છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જમીન ઉપર પગ રાખીને કાર્યકર્તાની સંગઠનની તાકાત, સરકારના કામ હોય, દેશમાં મોદી સાહેબની સરકાર, ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં અનેક કામો થયા છે.
એમને એવી વાત કરી છે કે પરસોત્તમભાઈ હશે તો જ હું ચૂંટણી લડીશ, પરસોત્તમભાઈ હશે તો જ હું ચૂંટણી લડીશ, બાકી મારે લડવી નથી, એવી એમને આ બાબતને ભાજપ કઈ રીતે જુએ? ધનસુખભાઈ, ખાસ કરીને રાજકોટ લોકસભાનું તમે આખું ગણિત જાણો છો, સામાજિક, રાજકીય બધું ગણિત તમે જાણો છો અને અત્યારે ઘણા થોડાક દિવસથી જવાબદારી પણ આપના ઉપર ઘણી બધી છે, બરોબર? તો આ ધાનાણી પરેશભાઈએ આ નિવેદન આપ્યું એને કેવી રીતે?
હું એટલા હું એમ માનું છું એમનું વ્યક્તિગત નિવેદન છે, એ એમની વિચારસરણી હશે, કોની સામે લડવું કોની સામે ન લડવું એ એમનો પ્રશ્ન છે. ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસનો કોઈ પણ, એ પછી રાહુલ ગાંધી લડવા આવે તો પણ એની સામે લડવા તૈયાર છે. આ આ આ સ્પષ્ટ. અને રાજકોટ એક કર્મભૂમિ છે, જનસંઘથી લઈને
એને એવું મોટો મોટી વાત એ કીધી છે કે પુરુષોત્તમભાઈ હશે તો જ હું લડીશ.
એવી એમનો પ્રશ્ન છે, એ દીવા સ્વપ્નમાં હશે એવું લાગે છે. તૈયાર રે, લડવું હોય તો આવી જાય, કોણ ના પાડે છે? ભાજપ એમને હરાવવા સક્ષમ છે. રાજકોટ લોકસભાના એકવીસ લાખ મતદાર છે અને પ્રત્યેક ઘર એ મારું ઘર ભાજપનું ઘર છે અને પ્રત્યેક ઘરમાં ભાજપનો કાર્યકર્તા છે. અને કોંગ્રેસનો કોઈ પણ ઉમેદવાર હોય, એ પરેશભાઈ હશે કે અન્ય હોય, પરેશભાઈ મારા જૂના મિત્ર છે, હું એમને ઓળખું છું, એટલે હું અમરેલીનો છું, હા અમરેલી ઓળખું છું.
તમે અમરેલીના છો, તમારું મૂળ વતન અમરેલી, અને ધારી ચૂંટણી પ્રચારમાં આપણે હારે જ હતા.
હા, અનેક ચૂંટણીઓ અમરેલી એમની સામે હું લડાવવા ગયો છું અને અનેક અમે જીત્યા પણ છે અને કોંગ્રેસને હરાવી. છેલ્લી આ ધારીની
નહીં, ફાઇટ થશે કે નહીં? ફાઇટ રાજકોટની અંદર પરેશભાઈ આવે, અન્ય ઉમેદવાર હોય અને પરેશભાઈ હોય, ફાઇટ થાય કે ન થાય?
કોંગ્રેસ હજી ઉમેદવાર શોધી શકી નથી. કોંગ્રેસમાં એક જણ મિટિંગ બોલાવે, હજી એની હું સ્થિતિ બતાવું એટલા માટે કોંગ્રેસનો એક આગેવાન
નહીં, ઉમેદવાર આવી ગયા ધનસુખભાઈ, એટલે જ અમે આવ્યા. અત્યાર સુધી અમે એવું જ હલાવતા, શોધી શકી નથી. અત્યારે ઉમેદવાર અમરેલીમાંથી શોધી લીધો છે, શોધી લીધા.
એને શોધી લીધો હશે તો ઓકે, જાહેર કરે તો પછી રાહ હું કામ જોવે છે? મારો પ્રશ્ન કોંગ્રેસને પણ છે, રાહ હું કામ જોવે છે ભાઈ? અમારે તો એક મહિનાથી અને અમે પ્રચારમાં બે રાઉન્ડ પૂરા કરીને ત્રીજા રાઉન્ડની શરૂઆત, પાંચ રાઉન્ડ કરવાના છે મતદાર સાથે, અને કામો લઈને અમે જાય છે અને કીધું છે કરીને દેખાડીએ છીએ અને કરવાના છે એ પણ કહીએ છીએ. ત્યારે મોદી સાહેબ જેવા વિશ્વના લોકપ્રિય નેતા છે અમારી પાસે, સક્ષમ અમારા ઉમેદવાર રૂપાલા સાહેબ છે, અનેક કાર્યકર્તાઓની ફોજ છે, સંગઠન અને સરકારની કામગીરી છે, ત્યારે મજબૂતતાઈથી અમે લડી રહ્યા છીએ ને ઓગણીસો ચુંબોતેર બૂથ જીતવાની અમે લડાઈ છે.
જી
મારું કહેવાનું એ, તમે માઇક્રો પ્લાનિંગથી ભાજપ આલે છે, કાર્યકર્તાઓની ફોજ છે, બધી વાત સાચી, પણ પરેશભાઈ આવે અને અન્ય ઉમેદવાર.
બિલકુલ, જી જી.
અમારા માટે કોઈ ફેર નથી.